ચાલો એક ક્ષણ માટે કલ્પના કરીએ, જો આવતીકાલથી પૃથ્વી પર સડવાની પ્રક્રિયા એટલે કે વિઘટન સંપૂર્ણપણે બંધ થઈ જાય તો શું થાય? જંગલમાં ખરી પડેલું દરેક પાંદડું, દરેક સૂકી ડાળી, મૃત્યુ પામેલો દરેક જીવ, બધું જ જ્યાં હોય ત્યાં એમનું એમ જ પડ્યું રહે. થોડા જ વર્ષોમાં તો આપણા શહેરો અને જંગલો મૃત પદાર્થોના ઢગલા નીચે દટાઈ જાય. જીવન જ અટકી જાય, કારણ કે નવા છોડને ઉગવા માટે જમીનમાંથી પોષણ જ ના મળે. આ એક, હા, ડરામણી કલ્પના છે, પણ એ આપણને સમજાવે છે કે વિઘટન નામની આ અદૃશ્ય પ્રક્રિયા આપણા અસ્તિત્વ માટે કેટલી જરૂરી છે. આજે આપણે આ જ જટિલ અને, શું કહેવાય, જાદુઈ પ્રક્રિયાને સમજવાના છીએ. આપણી પાસે જે સ્ત્રોતો છે તે આપણને આખી પ્રક્રિયાના ઊંડાણમાં લઈ જાય છે અને આ સફરને રસપ્રદ બનાવવા આપણે એક પાંદડાની વાર્તાને અનુસરીશું. જે ક્ષણે તે ઝાડ પરથી તૂટીને જમીન પર પડે છે ત્યાંથી લઈને જ્યાં સુધી તેના તત્વો ફરી એક નવા જીવનનો ભાગ નથી બનતા ત્યાં સુધી એની સાથે શું શું થાય છે એ આપણે જોઈશું. ચાલો આ અદ્ભુત કુદરતી ચક્રમાં ઊંડા ઉતરીએ. તો આપણી વાર્તાનું પાત્ર એક પાંદડું હવે જમીન પર પડ્યું છે. અહીંથી એની સફર શરૂ થાય છે. પણ આ સફરનો અંતિમ મુકામ શું છે? વિઘટનનો ખરો અર્થ શું છે?
વિઘટન એટલે, જુઓ, એક કુદરતની પોતાની અત્યાધુનિક રિસાયકલિંગ સિસ્ટમ છે. તે એક એવી પ્રક્રિયા છે જેમાં કોઈપણ જટિલ કાર્બનિક વસ્તુ, જેમ કે આપણો આ પાંદડું, કોઈ પ્રાણીનું શરીર કે પછી રસોડાનો કચરો, એ બધું એના મૂળભૂત સરળ અકાર્બનિક તત્વોમાં પાછું ફેરવાય છે. અને આ એ જ તત્વો છે જેનો ઉપયોગ કરીને એક નવો છોડ પોતાનું જીવન શરૂ કરી શકે. ટૂંકમાં કહીએ તો એકનું અંત એ બીજાના જીવનની શરૂઆત માટે કાચો માલ પૂરો પાડે છે. અને આ રિસાયકલિંગ પ્લાન્ટના કામદારો એટલે વિઘટકો, જેમાં અબજોની સંખ્યામાં રહેલા બેક્ટેરિયા, ફૂગ અને અળસિયા જેવા નાના જીવોનો સમાવેશ થાય છે. એ કુદરતના અદૃશ્ય સફાઈ કામદારો છે એમ કહી શકાય.
એટલે કે આખી એક સેના છે જે આ કામમાં લાગેલી છે. તો આપણા પાંદડાની સફરનો પહેલો તબક્કો કયો છે? જમીન પર પડ્યા પછી સૌથી પહેલા એનું શું થાય?
જમીન પર પડતાની સાથે જ એની મુલાકાત થાય છે આ પ્રક્રિયાના પહેલા કારીગરો સાથે, જેને મૃતભક્ષી કહેવાય છે. એમાં અળસિયા મુખ્ય છે. આ તબક્કાને અવખંડન કહે છે. અળસિયા અને બીજા જીવો આ પાંદડાને નાના નાના ટુકડાઓમાં તોડી નાખે છે. આને તમે કુદરતી શ્રેડર મશીન સમજી શકો. જેમ આપણે ઓફિસમાં કાગળના ટુકડા કરવા શ્રેડર વાપરીએ, એમ અળસિયા પાંદડાને ચાવીને એના નાના નાના કણ બનાવી દે છે.
પણ એવું કરવાની શી જરૂર છે? સીધા બેક્ટેરિયા કે ફૂગ કેમ એના પર હુમલો નથી કરતા?
ખૂબ જ સારો પ્રશ્ન છે. કારણ છે સપાટીનું ક્ષેત્રફળ.
જુઓ, એક આખા પાંદડા પર કામ કરવા કરતાં એના હજારો નાના ટુકડાઓ પર કામ કરવું સૂક્ષ્મજીવો માટે ખૂબ જ સરળ બની જાય છે. જેમ આપણે ખાંડનો મોટો ગાંગડો પાણીમાં ઓગાળીએ તો વાર લાગે, પણ ખાંડનો ભૂક્કો એ તરત ઓગળી જાય. બસ એવું જ કંઈક અહીં થાય છે. અવખંડન એ આગળની પ્રક્રિયા માટે એક પ્લેટફોર્મ તૈયાર કરી આપે છે. આ નાના ટુકડાઓ એટલે સૂક્ષ્મજીવો માટે તૈયાર ભોજન સમારંભ.
સમજાયું. તો અળસિયાએ આપણા પાંદડાને શ્રેડ કરીને લીફ કન્ફેટી જેવું બનાવી દીધું છે. હવે આ પાંદડાના ભૂકાનું શું થશે? શું હવે સૂક્ષ્મજીવો સીધા જ હુમલો કરશે કે પછી વચ્ચે બીજું કંઈક થાય છે?
સીધા હુમલા પહેલા એક નાનો પણ મહત્વનો તબક્કો આવે છે, જેને ધોવાણ કહેવાય છે. જ્યારે વરસાદનું પાણી આ નાના કણો પરથી પસાર થાય છે, ત્યારે પાંદડામાં રહેલા પાણીમાં ઓગળી શકે તેવા પોષક તત્વો, જેમ કે શર્કરા અને કેટલાક ખનિજો, એ પાણીમાં ભળી જાય છે અને આ પાણી તેમને પોતાની સાથે જમીનના ઊંડા સ્તરોમાં લઈ જાય છે.
એક મિનિટ. જો પોષક તત્વો જમીનમાં ખૂબ ઊંડે જતા રહે તો એ છોડના મૂળ સુધી પહોંચી જ ન શકે. તો શું આ એક પ્રકારનું નુકસાન નથી? શું કુદરતની સિસ્ટમમાં આ એક ખામી છે?
આ એક રસપ્રદ દૃષ્ટિકોણ છે. એને ખામી ન કહી શકાય, પણ કુદરતી પ્રક્રિયાનો એક ભાગ કહી શકાય. હા, કેટલાક પોષક તત્વો આ રીતે અસ્થાયી રૂપે નકામા બની શકે છે, જેને અનુપલબ્ધ ક્ષાર કહેવાય છે. પણ આ જ પ્રક્રિયા જમીનની અંદરના સ્તરોને પણ સમૃદ્ધ બનાવે છે. હવે જે કંઈ બચ્યું છે એના પર અસલી હુમલો શરૂ થાય છે. ત્રીજો તબક્કો છે અપચય, જે આખી પ્રક્રિયાનું હૃદય છે. અહીં બેક્ટેરિયા અને ફૂગ મેદાનમાં આવે છે.
અને તેઓ શું કરે છે? મને લાગે છે કે અહીં જ અસલી જાદુ થાય છે.
બિલકુલ. આ સૂક્ષ્મજીવો એક અદ્ભુત કામ કરે છે. તેઓ પોતાના શરીરમાંથી ખાસ પ્રકારના પાચક રસો, એટલે કે ઉત્સેચકો, સીધા પાંદડાના કણો પર છોડે છે. આ ઉત્સેચકો જટિલ કાર્બનિક પદાર્થોને રાસાયણિક રીતે તોડીને સરળ અકાર્બનિક પદાર્થોમાં ફેરવે છે.
રોકાઓ, તમે એમ કહો છો કે તેઓ પોતાના શરીરની બહાર પાચન કરે છે? આ કેવી રીતે શક્ય છે? આ તો કોઈ સાયન્સ ફિક્શન ફિલ્મ જેવું લાગે છે, જાણે કે તેઓ પોતાના ખોરાકને ખાતા પહેલા જ તેને પચાવી રહ્યા હોય.
હા, તમારી સરખામણી એકદમ બરાબર છે. એ આપણા જેવું નથી. આપણે ખોરાકને શરીરમાં લઈએ છીએ અને પછી તેને પચાવીએ છીએ. જ્યારે આ સૂક્ષ્મજીવો એ ખોરાકને બહાર જ પચાવીને તેમાંથી છૂટા પડેલા પોષક તત્વોને સીધા જ શોષી લે છે. આ જ સાચું વિઘટન છે, જ્યાં પાંદડાનું રાસાયણિક સ્વરૂપ બદલાઈ જાય છે અને તેમાંથી પોષક તત્વો મુક્ત થવાની શરૂઆત થાય છે.
આ તો ખરેખર અકલ્પનીય છે. તો હવે આપણા પાંદડાનું શું થયું? તે નાના ટુકડામાં વહેંચાઈ ગયું, ધોવાઈ ગયું અને સૂક્ષ્મજીવો દ્વારા પચાવી પણ લેવાયું. શું અહીં વાર્તા પૂરી થઈ જાય છે?
ના, હજી તો ક્લાઇમેક્સ બાકી છે. આ પ્રક્રિયા દરમિયાન એક ખૂબ જ ખાસ અને, શું કહેવાય, રહસ્યમય પદાર્થનું નિર્માણ થાય છે.
આ તબક્કાને સેન્દ્રિયકરણ કહે છે. આ દરમિયાન એક ગાઢા કાળા કે ભૂરા રંગનો ચીકણો આકારહીન પદાર્થ બને છે, જેને સેન્દ્રિય અથવા અંગ્રેજીમાં હ્યુમસ કહે છે. આ જમીનનું કાળું સોનું છે.
કાળું સોનું? આવું કેમ? એમાં એવું તો શું ખાસ છે?
એની બે મુખ્ય ખાસિયતો છે જે એને અમૂલ્ય બનાવે છે. પહેલી, તે સૂક્ષ્મ જીવાણુઓની ક્રિયાઓ સામે ખૂબ જ પ્રતિરોધક છે, એટલે કે બેક્ટેરિયા અને ફૂગ એને સરળતાથી તોડી શકતા નથી. આ કારણે તે જમીનમાં વર્ષો સુધી ટકી રહે છે. અને બીજી ખાસિયત છે એની કલીલ પ્રકૃતિ. સરળ શબ્દોમાં કહીએ તો એ પોષક તત્વો માટે એક ચુંબક જેવું છે. તે પાણી અને પોષક તત્વોને જકડી રાખે છે, તેમને જમીનમાં ઊંડે ધોવાઈ જતા અટકાવે છે.
ઓ, તો જે પોષક તત્વો ધોવાણના તબક્કામાં ખોવાઈ જવાનો ભય હતો તેને સેન્દ્ર બચાવી લે છે. એટલે જ સારા માળીઓ હંમેશા પોતાની જમીનમાં કમ્પોસ્ટ ઉમેરવાનો આગ્રહ રાખે છે. તે માત્ર ખાતર નથી, પણ જમીન માટે એક પ્રકારની પાવર બેંક કે ન્યુટ્રિયન્ટ સેવિંગ્સ એકાઉન્ટ છે, જે પોષક તત્વોને સાચવી રાખે છે.
ઉત્તમ સરખામણી, બિલકુલ એવું જ. પણ આ સેવિંગ્સ એકાઉન્ટમાંથી પૈસા ઉપાડવા પણ પડે ને? અહીં આપણી વાર્તાનો અંતિમ તબક્કો આવે છે, ખનિજીકરણ. સેન્દ્રિય પોષક તત્વોનો ભંડાર છે, પણ તે તત્વો બંધાયેલા હોય છે. કેટલાક અન્ય પ્રકારના સૂક્ષ્મજીવો ખૂબ જ ધીમે ધીમે આ સેન્દ્રનું પણ વિઘટન કરે છે અને આ પ્રક્રિયા દરમિયાન તેમાં સંગ્રહાયેલા અકાર્બનિક પોષકો, જેવા કે નાઇટ્રેટ્સ અને ફોસ્ફેટ્સ, મુક્ત થાય છે અને આ મુક્ત થયેલા પોષક તત્વો જ નવા છોડના મૂળ દ્વારા શોષી શકાય છે. આમ આપણા પાંદડામાં જે પોષણ હતું તે એક લાંબી અને રસપ્રદ સફર પછી ફરીથી જીવનચક્રમાં પાછું ફરે છે.
અદ્ભુત! તો એક પાંદડાની સફર અહીં પૂરી થઈ, જ્યાં તેનું અસ્તિત્વ એક નવા છોડના વિકાસમાં ભળી ગયું. પણ શું દરેક પાંદડાની સફર આટલી જ ઝડપી હોય છે? શું એક ઝાડનું પાંદડું અને એક મોટું થડ બંને એક જ ગતિએ વિઘટન પામે છે? મને તો નથી લાગતું.
તમારો સવાલ એકદમ મુદ્દાનો છે. વિઘટનનો દર ક્યારેય એકસરખો નથી હોતો. તે ઘણા પરિબળો પર આધાર રાખે છે. મુખ્યત્વે બે પરિબળો છે. પહેલું, જે વસ્તુનું વિઘટન થઈ રહ્યું છે તેનું રાસાયણિક બંધારણ. જો પાંદડા કે અવશેષમાં નાઇટ્રોજન અને શર્કરા જેવા સરળ પદાર્થો વધુ હોય તો તે સૂક્ષ્મજીવો માટે ફાસ્ટ ફૂડ જેવું છે અને વિઘટન ખૂબ ઝડપી થાય છે, જેમ કે કોઈ ફળ કે શાકભાજી.
અને જો તે ફાસ્ટ ફૂડ ન હોય તો? જેમ કે ઝાડનું લાકડું?
તો તે સૂક્ષ્મજીવો માટે ખૂબ જ, શું કહેવાય, ચાવવું મુશ્કેલ ભોજન છે. લાકડા જેવી વસ્તુઓમાં લિગ્નિન અને કાઇટિન જેવા ખૂબ જ જટિલ અને કઠણ પદાર્થો હોય છે. તેમને તોડવા માટે સૂક્ષ્મજીવોને ખૂબ મહેનત કરવી પડે છે. તેથી વિઘટનનો દર ખૂબ જ ધીમો હોય છે.
હું તમને મારો પોતાનો અનુભવ કહું. મેં એકવાર મારા બગીચામાં ફક્ત ઝાડની સૂકી ડાળીઓ અને લાકડાનો ભૂકો વાપરીને કમ્પોસ્ટ બનાવવાનો પ્રયત્ન કર્યો હતો. માની ન શકાય, પણ તેને સડતા લગભગ 2 વર્ષ લાગી ગયા, કારણ કે તેમાં લિગ્નિનનું પ્રમાણ ખૂબ જ, ખૂબ જ વધારે હતું.
વાહ, આ તો પ્રત્યક્ષ ઉદાહરણ થયું. તો પહેલું પરિબળ થયું વસ્તુનું બંધારણ. બીજું પરિબળ કયું છે?
બીજું અને એટલું જ મહત્વનું પરિબળ છે પર્યાવરણ, ખાસ કરીને તાપમાન અને ભેજ. વિઘટકોને કામ કરવા માટે એક આરામદાયક વાતાવરણ જોઈએ. હૂંફાળું અને ભેજવાળું વાતાવરણ તેમના માટે સ્વર્ગ સમાન છે. એટલે જ ઉષ્ણકટિબંધના વરસાદી જંગલોમાં, જ્યાં ગરમી અને ભેજ સતત રહે છે, ત્યાં જમીન પર પડેલું પાંદડું અઠવાડિયામાં જ ગાયબ થઈ જાય છે, જ્યારે સૂકા રણ પ્રદેશમાં કે ઠંડા પહાડો પર આ જ પ્રક્રિયાને મહિનાઓ કે વર્ષો લાગી જાય છે.
અને ઓક્સિજનનું શું? શું તેની પણ કોઈ ભૂમિકા છે?
ઓક્સિજનની ભૂમિકા નિર્ણાયક છે. વિઘટન એ ખૂબ જ ઓક્સિજન આવશ્યક પ્રક્રિયા છે. જો ઓક્સિજન ન હોય, જેમ કે ઊંડા દલદલમાં કે કચરાના ઢગલામાં નીચે દટાયેલી વસ્તુઓ માટે, તો વિઘટનની પ્રક્રિયા લગભગ અટકી જાય છે અથવા ખૂબ જ અલગ રીતે થાય છે, જેને અજારક વિઘટન કહે છે. આ જ કારણ છે કે હજારો વર્ષો પહેલા બરફમાં દટાઈ ગયેલા વૂલી મેમથ જેવા પ્રાણીઓના શરીર આજે પણ લગભગ સચવાયેલી હાલતમાં મળી આવે છે, કારણ કે અતિશય ઠંડી અને ઓક્સિજનના અભાવે વિઘટકો તેમનું કામ કરી જ શક્યા નહીં. આ જ સિદ્ધાંતનો ઉપયોગ ફોરેન્સિક વિજ્ઞાનમાં પણ થાય છે, જ્યાં મૃતદેહના વિઘટનની માત્રા પરથી મૃત્યુનો સમય નક્કી કરવામાં મદદ મળે છે.
તો ચાલો આજની આ રસપ્રદ ચર્ચાનો સારાંશ કાઢીએ. વિઘટન એ માત્ર કોઈ વસ્તુનું સડવું નથી, પણ તે કુદરતની એક અત્યંત જટિલ, સુવ્યવસ્થિત અને જીવન માટે અનિવાર્ય રિસાયકલિંગ પ્રક્રિયા છે.